બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. ચંદ્રમાના તેજ બેનીના પગમાં પડે, બેનીના પગમાં પડે. સાસરિયાના સુખ બેનીને અમર રહે, બેનીને અમર રહે. ચંદ્રમાના તેજ બેનીના પગમાં પડે, બેનીના પગમાં પડે. સાસરિયાના સુખ બેનીને અમર રહે, બેનીને અમર રહે. સાડીને શેલા બેનને શોભતા રહે, બેનીને શોભતા રહે. પાનેતરનો રંગ બેનીને અમર રહે, બેનીને અમર રહે. ચંદ્રમાના તેજ બેનીના પગમાં પડે, બેનીના પગમાં પડે. સાસરિયાના સુખ બેનીને અમર રહે, બેનીને અમર રહે. તાત્યને ટીલડી બેનને શોભતા રહે, બેનીને શોભતા રહે. મૂડિયાનો રંગ બેનીને અમર રહે, બેનીને અમર રહે. ચંદ્રમાના તેજ બેનીના પગમાં પડે, બેનીના પગમાં પડે. સસરિયાના સુખ બેનીને અમર રહે, બેનીને અમર રહે. હારને હસણી બેનને શોભતા રહે, બેનીને શોભતા રહે. વરમાળાનો રંગ બેનીને અમર રહે, બેનીને અમર રહે. ચંદ્રમાના તેજ બેનીના પગમાં પડે, બેનીના પગમાં પડે. સાસરિયાના સુખ બેનીને અમર રહે, બેનીને અમર રહે. ઘડિયાળને પોશી બેનને શોભતા રહે, બેનીને શોભતા રહે. મીંડોળનો રંગ બેનીને અમર રહે, બેનીને અમર રહે. ચંદ્રમાના તેજ બેનીના પગમાં પડે, બેનીના પગમાં પડે. સસરિયાના સુખ બેનીને અમર રહે, બેનીને અમર રહે. આ હતું લગ્નનું ગીત. ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.